અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની આજે 10 બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં 86% જેટલું જંગી મતદાન નોંધાયું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના મેનેજિંગ કમિટીની જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે આજે શુક્રવારે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગ માળખાના દેખરેખ કરતા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણીમાં મતદારોએ અદમ્ય ઉત્સાહ દાખવ્યો હતો. રસાકસી ભર્યા આ જંગમાં સહયોગ તેમજ વિકાસ પેનલના ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. કુલ 220 મતદારો પૈકી 1057 મતદારોએ મતદાન કર્યું હતું અને 86.83% જેટલું જંગી મતદાન નોંધાયું. મતદાનની ઊંચી ટકાવારીએ સહયોગ અને વિકાસ પેનલના ઉમેદવારો માટે ચિંતાગ્રસ્ત માહોલ સર્જી દીધો હતો. બપોર બાદ મતગણતરી હાથ ધરાઈ હતી. મોડી સાંજ સુધીમાં પરિણામો બહાર આવશે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી 2025-26 આજ મતદાન આજ સાંજ બપોરે 3 વાગે પૂર્ણ થયેલ છે. ટોટલ 1220 મતમાંથી 105 એટલે કે 1057 વોટ પડેલ છે, એટલે કે 86.63% મતદાન થયેલું છે. બધાનો ખૂબ જ અભૂતપૂર્વ સહકાર અને શાંતિથી ચૂંટણીનું સમાપન કરવામાં આવેલ છે.
એકદમ શાંતિથી.